કાંપની જમીન છે. કાપની જમીનનું નિર્માણ નદીઓના નિક્ષેપ દ્વારા થાય છે. એટલે કાપની જમીન ઘણા બધા દેશોમાં જોવા મળે છે. ગુજરાતમાં લગભગ 50% વિસ્તારોમાં જોવા મળે છે. આ જમીનમાં મગફળી, ડાંગર, કપાસ જેવા પાકો થાય છે.
જમીન છે. અગ્નેય અને રૂપાંતરિત ખડકોના ક્ષેત્રમાં રાતી જમીન જોવા મળે છે. આ જમીન લઘુત્તમ અને અન્ય છિદ્રોથી બનેલી છે. આ જમીનને ઉડાનથી ખોદવા તે પીળા રંગની થઈ જાય છે. આ જમીન ખૂબ જ ઉપજાઉ હોય છે. એના પાકો પણ હોય છે. કપાસ, જુવાર, ઘઉં, બટાકા જેવા આ પાકના ઉદાહરણો છે.
કાળી જમીન. તે કપાસની કાળી જમીન તરીકે ઓળખાય છે અને રેંગુર તરીકે પણ ઓળખવામાં આવે છે. આ જમીનમાં કપાસ, મગ, મગફળી વગેરેનો કઠોળ પાક લેવામાં આવે છે.
આ પડખાવ કે લેટરાઇટ જમીન છે. વધુ વરસાદને ધોવાના કારણે વિવિધ ક્ષેત્રોમાં પડખાવ જમીન તૈયાર થાય છે. વધુ વરસાદના લીધે એ જમીનના ઉપલા સ્તરમાંથી પોષક તત્વો ધોવાઈને નીચલા સ્તરમાં ઉતરે છે. તેમાં કપાસ, ડાંગર, રાગી, શેરડી વગેરેનો પાક લેવાય છે.
રણ પ્રકારની જમીન. આ રણ પ્રકારની જમીન છે. રણ પ્રકારની જમીન સૂકી અને અર્ધ સૂકી આબોહવાની પરિસ્થિતિમાં જોવા મળે છે. રેતાળ અને ઓછી ફળદ્રુપ હોય છે આ જમીન. સિંચાઈની પદ્ધતિઓથી એમાં જુવાર અને બાજરીનો પાક લેવામાં આવે છે. ભારતના કેટલાક રાજ્યોમાં આનો પાક લેવાય છે. ગુજરાત, રાજસ્થાન, હરિયાણા અને ઉત્તર પંજાબમાં એનો પાક લેવાય છે. ગુજરાતમાં કચ્છ અને સૌરાષ્ટ્રમાં, ઉત્તર ગુજરાતમાં પણ લેવામાં આવે છે.
પર્વતીય પ્રકારની જમીન. આ જમીન મુખ્યત્વે હિમાલયના વિસ્તારમાં જોવા મળે છે. તેનું સ્થળ પાતળું અને અપરિપક્વ હોય છે. હિમાલયના સામાન્ય ઊંચાઈના ભાગોમાં દેવદાર, ચીડ, પાઇન વગેરે વૃક્ષોના વિસ્તારમાં આ પ્રકારની જમીન જોવા મળે છે.
જંગલ પ્રકારની જમીન. આ જમીન વૃક્ષો ખરી પડેલા ભૂસરાવટીમાં ઢંકાઈ જાય છે. આ જમીન નીચે જતાં લાલ રંગમાં કે ભૂરા રંગમાં ફેરવાઈ જાય છે. આ જમીનમાં ચા, ઘઉં, ડાંગર જેવા પાકો લેવાય છે. આ જમીન અમુક જ ક્ષેત્રોમાં જોવા મળે છે.
દલદલ કે પીટ પ્રકારની જમીન. આ પ્રકારની જમીન ભેજવાળા વિસ્તારોમાં જૈવિક પદાર્થના સંગ્રહને કારણે બને છે. આ પ્રકારની જમીન વર્ષા ઋતુમાં પાણીથી ડૂબેલી હોય છે. પાણી ઓસરી જતાં એમાં ડાંગરનો પાક કરે છે.
આ મગફળી, આ ડાંગર, આ કપાસ, જુવાર, મસૂર, છોલે ચણા, ઘઉં, ચણા, મગ, તલ, ચા, વટાણા જેવા ખેતીના પાકો છે અને ફૂલો પણ ખેતીના પાકો છે.
આ સફરજન, આ બિલ્લા, આ ચીકુ, આ ભીંડા, કારેલા, લીંબુ, કમરક, વાસ્કીલ, પપૈયા, મીઠો લીમડો, બટાકા, મરચાં, પાતરા, ભાજી, હળદર, તમાલપત્ર, કેળું, આ બધા ખેતીના પાકો છે જે આપણા શરીર માટે ઉપયોગી છે અને વિટામિન પણ આપે છે.